વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા પાંચ વેર કેળધા ગ્રુપ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ કૌશલ્યાબેન ગણપત ગાવિતની ગેરહાજરીમાં ગ્રામસભા યોજવામાં આવી હતી. કપરાડા તાલુકાના પાંચવેરા કેલઘા ગ્રુપ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ અને તેના 8 સભ્યોની પેનલ હોવા છતાં પણ માત્ર ગણતરીના 20થી 25 લોકો ભેગા મળી કોઈને પણ જાણ કર્યા વિના તલાટી ક્રમ મંત્રી કમલેશ સિંહ ભીસરા અને અન્ય લોકો દ્વારા ગ્રામસભાનું આયોજન થતાં સમગ્ર પંથકમાં ચર્ચાએ જોર પકડ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર મહિલા સરપંચ 2.5 મહિનાથી મહારાષ્ટ્રના નાસિકમાં રોજગારી મેળવવા અર્થે ગયા હોવાનું જાણવા મળ્યું છે અને સરપંચનું કામકાજ તેમના જેઠ કરતા હોય છે. આમ પણ કપરાડા તાલુકામાં મહિલા સરપંચ હોય તો તેમનું કાર્યભાર મહિલાના પતિ, સસરો જેવા અન્ય લોકો કાર્યભાર સંભાળતા હોય છે. ત્યારે ગ્રામ પંચાયતની કામગીરી અંગે પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે અને ગામના વિકાસના કામો અવરોધ ઊભો થયો હતો. ત્યારે હાલ ગ્રામ પંચાયતની સભા વગર સરપંચે કરવામાં આવતા આગળના દિવસોમાં પ્રશ્ન વધુ પેચીદો બને એવી સંભાવના વ્યક્ત કરાઈ રહી છે.